ચા સાથે ખાઈ શકીએ એવા મેથી ના મૂઠ્યા બનાવીશું આજે. તો મેથી ના મૂઠ્યા બનાવવા માટે સૌથી પહેલાં મેથીને કાપીને ધોઈ નાખશું. પછી લઈ લઈશું બાજરીનો લોટ. એમાં નાખીશું આપણે હળદર, મરચું, આદુ, લસણ અને જીરાની પેસ્ટ અને મીઠું. બધું સરખા પ્રમાણમાં નાખી, સ્વાદ મુજબ નાખીને આપણે મસ્ત એનો લોટ બાંધવાનો છે. તો સૌથી પહેલાં આપણે ધોયેલી મેથી જે મૂકી હોય બધું નાખ્યા પછી પાછળથી નાખી દેવાની. મેથી નખાઈ જાય એટલે મસ્ત રીતે આપણે લોટને બાંધી દઈશું અને આવી રીતે લોટ મસ્ત રીતે બંધાઈ જાય એટલે આપણે પાટલીના મદદથી આવા પતલા પતલા વેલણ જેવા મસ્ત રોલ બનાવી દઈશું. પછી આપણે એક ઢોકરિયામાં પાણી લેશું અને એમાં થોડું લીંબુ નાખી દઈશું, ઢોકરિયું કાળું ના થાય એટલા માટે. તો મસ્ત આવી રીતે ઢોકરિયામાં આપણે બધા ગોઠવી નાખવાના છે. પછી દસ મિનિટ થઈ જાય એટલે આપણે ચેક કરી લેશું. પછી આપણે એને મસ્ત નાના નાના કટકા કરીને એને આપણે કરીશું વઘાર. તો વઘારમાં અમે નાખ્યું છે રાઈ, લસણ, જીરું અને લાલ મરચું પાવડર. તમે લીમડો અને રાઈ નાખીને પણ આ મુઠિયા વઘારી શકો છો. તો ચા સાથે ખાવામાં મસ્ત એકદમ સ્પોન્જી અને સોફ્ટ મુઠિયા થાય છે. અત્યારે ઠંડીની સિઝન ચાલે છે એટલે મેથી તો ગમે ત્યાં તમને મળી રહેશે, તો આવા મુઠિયા જરૂર બનાવો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.